અમરેલી જિલ્લામાં આંગણવાડી મતદાર યાદી સુધારણા તેમજ બીએલઓ કામગીરીને લઈને અમરેલી જિલ્લામાં અમરેલી ધારી બાદ આજે ખાંભામાં આવે તેને આપવામાં આવ્યું હતું. અલગ અલગ જગ્યાએ આંગણવાડી કાર્યકરોએ મામલતદાર, કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આંગણવાડી વર્કરોએ વધારાના કામ સરકાર દ્વારા આપવામાં આવતા અમરેલી જિલ્લાના તેમજ અમરેલી જિલ્લાના તમામ તાલુકાના આંગણવાડી સંગઠનોએ બાળ વિકાસ અધિકારીને સંબોધીને મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને વધારાની કામગીરીમાંથી મુક્તિ આપવા માટે આવેદનપત્ર આપીને માંગ કરી છે. બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવામાં નહીં આવે તો આગામી સમયમાં નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.